આકાશવાણી સમાચાર સુકેશ ગુપ્તા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ઔષધ ધારાધોરણ નિયંત્રણ સંસ્થા ડીસીજીઆઈએ એસ્ટ્રાઝેનેકા કંપની દ્વારા વિકસિત કોવિશિલ્ડ અને ભારત બાયોટેક દ્વારા વિકસિત કોવેક્સિનના ઇમરજન્સી તેમજ મર્યાદિત ઉપયોગને મંજૂરી આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોવિડ સામેની લડત માટે વૈજ્ઞાનિકોના પ્રયાસોને બિરદાવ્યા છે અને વધુ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી છે. ગુજરાત સરકારે અત્યાર સુધીમાં 1055 ગામડાઓમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડી છે અને આ મહિનામાં વધુ 2500 ગામડાઓને દિવસે વીજળી મળતી થઈ જશે. Chief of army staff Bipin રાવતે અરૂણાચલ પ્રદેશમાં ચીન સરહદ નજીક આવેલી ભારતીય ચોકીઓની મુલાકાત લઈને ભારતના જવાનો સાથે સંવાદ કર્યો છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ઠંડીનું તીવ્ર મોજું ફરી વળ્યું છે. હિમાચલ પ્રદેશના મનાલીમાં અટલ ટનલ નજીક હિમવર્ષાના કારણે માર્ગ ઉપર અટવાયેલા 300થી વધુ સહેલાણીઓને બચાવી લેવાયા છે. હવે સમાચાર વિગતવાર. કેન્દ્રીય ઔષધ ધારાધોરણ નિયંત્રણ સંસ્થા ડીસીજીઆઈએ એસ્ટ્રાઝેનેકા કંપની દ્વારા વિકસિત કોવિશિલ્ડ અને ભારત બાયોટેક દ્વારા વિકસિત કોવેક્સિનના ઇમરજન્સી તેમજ મર્યાદિત ઉપયોગને મંજૂરી આપી છે. સાથે જ ઝાયડસ કેડિલા હેલ્થકેરની ઝાયકોવ ડીના ત્રીજા તબક્કાના પરીક્ષણની પણ ભલામણ કરી છે. આજે સવારે પત્રકારો સાથેની વાતચીતમાં ભારતના ઔષધ મહાનિયામક વિજય સોમાણીએ આ અંગે જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોવિડ સામેની લડત માટે વૈજ્ઞાનિકોના પ્રયાસોને બિરદાવ્યા છે અને વધુ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી છે. આ પ્રસંગે ટ્વીટ સંદેશામાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે બંને રસીઓનું ઇમરજન્સી ઉપયોગ એ દરેક ભારતીય માટે ગર્વની બાબત છે. આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવાની દિશામાં વૈજ્ઞાનિકોએ સેવા અને કરુણાની ભાવનાથી સતત કામગીરી કરી તેમની ફરજ બજાવી છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય ઔષધ ધારાધોરણ નિયંત્રણ સંસ્થાની નિષ્ણાંતોની સમિતિએ કોવિડની રસીના ઇમરજન્સી ઉપયોગની મંજૂરી આપવા ભારતના ઔષધ નિયંત્રણ મહાનિદેશકને ભલામણ કરી હતી. સમિતિએ અમદાવાદની કેડિલા હેલ્થકેર લિમિટેડને ત્રીજા તબક્કાની ક્લિનિકલ ટ્રાયલ હાથ ધરવાની મંજૂરી આપવાની પણ ભલામણ કરી છે. દેશના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 125 જિલ્લામાં 286 સ્થળોએ રસીકરણનો ડ્રાય રન એટલે કે પૂર્વ અભ્યાસ ગઈકાલે યોજાયો હતો. દરેક જિલ્લામાં ઓછામાં ઓછા 3 સ્થળો પર આ ડ્રાય રન યોજાયો હતો. આ ડ્રાય રન જિલ્લા હોસ્પિટલો, મેડિકલ કોલેજ, ખાનગી આરોગ્ય કેન્દ્રો તથા શહેરી સંપર્ક સ્થળો પર યોજાયો હતો. આ ડ્રાય રનનો હેતુ રસીકરણ વ્યવસ્થાની તૈયારીઓ તથા કોવિન એપ્લિકેશનના અમલીકરણ, બ્લોક, જિલ્લા તથા રાજ્ય સ્તરે રિપોર્ટિંગ વગેરે ચકાસવાનો હતો.
ગુજરાત સરકારે અત્યાર સુધીમાં 1055 ગામડાઓમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડી છે અને આ મહિનામાં વધુ 2500 ગામડાઓને દિવસે વીજળી મળતી થશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે ગીર સોમનાથ જિલ્લાના ઉના ખાતેથી કિસાન સૂર્યોદય યોજનાના બીજા તબક્કાનો આરંભ કરાવતા આ મુજબ જણાવ્યું હતું. કિસાન સૂર્યોદયના બીજા તબક્કામાં ઉના તાલુકાના 75 અને ગીર ગઢડાના 21 તથા કોડીનાર તાલુકાના 13 મળીને કુલ 109 ગામોના ખેડૂતોને દિવસે પણ ખેતી માટે વીજ પુરવઠો મળશે. કિસાન સૂર્યોદય યોજના હેઠળ બીજા તબક્કામાં રાજ્યના 30 જિલ્લાના 2900 ગામોના આશરે 2.25 લાખ ખેડૂતોને ખેતી માટે દિવસે વીજળી અપાશે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગત 24 ઓક્ટોબરે કિસાન સૂર્યોદય યોજનાના પહેલા તબક્કાનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રથમ તબક્કામાં દાહોદ, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના 1055 ગામડાઓને આવરી લેવાયા હતા. Chief of army staff Bipin રાવતે અરૂણાચલ પ્રદેશમાં ચીન સરહદ નજીક આવેલી ભારતીય ચોકીઓની મુલાકાત લઈને ભારતના જવાનો સાથે સંવાદ કર્યો છે. તેમણે દિવાંગ વેલી અને લોહિત ક્ષેત્રના મથકોની પણ મુલાકાત લીધી હતી. શ્રી રાવતે સતર્કતા સાથે સરહદે ચોકી પહેરો ભરનાર સૈનિકોની કામગીરી બિરદાવી હતી. ભારત અને ચીન પૂર્વ લદ્દાખમાંથી સૈન્યોને પાછા હટાવવા અંગે ચર્ચા કરવા લશ્કરી કમાન્ડર સ્તરની નવમી બેઠક યોજવા વાતચીત કરી રહ્યા છે. ચીનના સંરક્ષણ મંત્રાલયના પ્રવક્તા વરિષ્ઠ કર્નલ તાન ફેકાઈએ સમાચાર માધ્યમોને આ મુજબ જણાવ્યું હતું. બંને દેશો વચ્ચે કોર્પ કમાન્ડરની યોજાયેલી આઠમી બેઠક બાદ બંને પક્ષોએ સામસામે ખડકાયેલા સૈન્યોને હટાવવા પર તથા સૈન્યના સંચાલન અને નિયંત્રણને મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. તેમણે કહ્યું કે સરહદ પર સ્થિતિ સ્થિર છે અને ચીન રાજદ્વારી તથા લશ્કરી માધ્યમ દ્વારા ભારત સાથે વાતચીત જાળવવા ઈચ્છા રાખે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર 96.16% થયો છે. છેલ્લા 24 કલાકમાં કોવિડના 20,963 દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા વધીને 99,27,310 થઈ છે. આ જ સમયગાળામાં કોવિડના નવા 18,177 કેસ નોંધાતા કોવિડના કુલ કેસની સંખ્યા 1 કરોડ 3 લાખથી વધુ થઈ છે. અત્યારે કોવિડના એક્ટિવ કેસની સંખ્યા 2,47,220 છે, જે છેલ્લા 24 કલાકમાં કોવિડના 217 દર્દીઓના મોત થતાં કુલ મૃત્યુઆંક 1,49,435 થયો છે.
હિમાલયના ઊંચાઈવાળા વિસ્તારોમાં નવેસરથી થયેલી હિમવર્ષાના કારણે કાશ્મીર સહિત ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ઠંડીનું તીવ્ર મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મંગળવાર સુધી કાશ્મીરના ઊંચાઈવાળા વિસ્તારોમાં ભારે બરફવર્ષા થવાની શક્યતા છે, જેથી પ્રવાસીઓને પર્વતીય ક્ષેત્રોનો પ્રવાસ નહીં કરવા ચેતવણી અપાઈ છે. કાશ્મીરને દેશના અન્ય સ્થળો સાથે જોડતા માર્ગો ઉપર હિમવર્ષા થતાં આ માર્ગ પર વાહન વ્યવહાર બંધ રખાયો છે. ઉત્તરાખંડના ઊંચાઈવાળા પર્વતીય વિસ્તારોમાં નવેસરથી બરફવર્ષા થઈ છે. હરિદ્વાર, દહેરાદૂન, પૌડી ગઢવાલ અને બાગેશ્વરમાં સામાન્ય વરસાદ થયો છે. નવી દિલ્હી ખાતે પણ આજે સવારે વરસાદ થયો છે. હિમાચલ પ્રદેશના મનાલીમાં અટલ ટનલ નજીક હિમવર્ષાના કારણે માર્ગ ઉપર અટવાયેલા 300થી વધુ સહેલાણીઓને બચાવી લેવાયા છે. મનાલીમાં સોલાંગનાલા અને અટલ ટનલ વચ્ચેના વિસ્તારમાં ભારે હિમવર્ષાના પગલે 500 જેટલા સહેલાણીઓ અટવાયા હતા. પોલીસ જવાનોએ ખાસ બચાવ કામગીરી કરીને 300થી વધુ સહેલાણીઓને બચાવી લીધા છે. હવામાન વિભાગે હિમાચલ પ્રદેશમાં હજી વધુ હિમવર્ષા થવાની આગાહી કરી છે. ભારતે વાવાઝોડાથી અસરગ્રસ્ત ફીજી માટે હાઇજીન કીટ, તંબુ સહિતની મોકલેલી રાહત સામગ્રી ગઈકાલે ફીજી પહોંચી છે. બીજા તબક્કામાં 6 જાન્યુઆરીએ વધુ રાહત સામગ્રી ફીજી પહોંચશે. રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન દળે એકઠી કરેલી આ રાહત સામગ્રી એર ઇન્ડિયા અને ફીજી એરવેઝ દ્વારા મોકલવામાં આવી છે. ગયા મહિને ફીજીમાં ત્રાટકેલા વાવાઝોડાના લીધે ફીજીમાં માળખાકીય સુવિધાઓને ખાસું નુકસાન થયું હતું. 51મો આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ 16મી જાન્યુઆરીએ ગોવા ખાતે શરૂ થશે. ફિલ્મ મહોત્સવનો પ્રારંભ થોમસ વિન્ટરબર્ગની ફિલ્મ અનધર રાઉન્ડથી થશે. આ ફિલ્મ મહોત્સવમાં ફિલ્મ મહેરુનિસાનું વિશ્વ પ્રીમિયર પણ જોવા મળશે. 16થી 24 જાન્યુઆરી સુધી યોજાનાર આ મહોત્સવનું સમાપન કિપોશી કુરોસોવાના ઐતિહાસિક નાટક વાઇફ ઓફ સ્પાઇસ સાથે થશે. ભારતીય પુરુષોની હોકી ટીમ માટે 5મી જાન્યુઆરીથી બેંગલુરુમાં પ્રશિક્ષણ શિબિર યોજાશે. આ શિબિરમાં ભારતીય હોકી ટીમના 33 ખેલાડીઓ ભાગ લેશે. આ ખેલાડીઓમાં શ્રીજેશ, કૃષ્ણ પાઠક અને સુરજ કરકેરા ગોલકીપર તરીકે, જ્યારે રૂપેન્દર પાલસિંહ, સુરેન્દ્રકુમાર, હરમનપ્રીત તથા ગુરિંદરનો સમાવેશ થાય છે. ફિટ ઇન્ડિયા અભિયાનના ભાગરૂપે ઉત્તર રેલવે સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા ગઈકાલે દિલ્હી સ્થિત કરનાલ સિંઘ સ્ટેડિયમ ખાતે ફિટ ઇન્ડિયા સાયકલોથોનનું આયોજન કરાયું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ઔષધ ધારાધોરણ નિયંત્રણ સંસ્થા ડીસીજીઆઈએ એસ્ટ્રાઝેનેકા કંપની દ્વારા વિકસિત કોવિશિલ્ડ અને ભારત બાયોટેક દ્વારા વિકસિત કોવેક્સિનના ઇમરજન્સી તેમજ મર્યાદિત ઉપયોગને મંજૂરી આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કોવિડ સામેની લડત માટે વૈજ્ઞાનિકોના પ્રયાસોને બિરદાવ્યા છે અને વધુ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી છે. ગુજરાત સરકારે અત્યાર સુધીમાં 1055 ગામડાઓમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડી છે અને આ મહિનામાં વધુ 2500 ગામડાઓને દિવસે વીજળી મળતી થશે. Chief of army staff Bipin રાવતે અરૂણાચલ પ્રદેશમાં ચીન સરહદ નજીક આવેલી ભારતીય ચોકીઓની મુલાકાત લઈને ભારતના જવાનો સાથે સંવાદ કર્યો છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ઠંડીનું તીવ્ર મોજું ફરી વળ્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.